ઇલેક્ટ્રિક ગેસ પર રીંગણાનો ઓળો બનાવવો છે એ ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે એમની અંદર છે એ રીંગણ એ પરફેક્ટ રીતે આપણે શેકી નથી શકતા. તો આજે રીંગણને આપણે શેક્યા વગર જ ઓળો બનાવીશું, ખૂબ જ ટેસ્ટી બનશે અને સાથે સાથે એમનો જે ટેસ્ટ છે આપણે જે રીંગણને શેકીને બનાવીએ છીએ એમના જેવો જ આવશે. તો એક પેનમાં મેં 3થી 4 ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને આ રીતે આપણે રાઉન્ડમાં કટ કરી લેવાના છે રીંગણને. તો જે ઓળા માટેના રીંગણ આવે છે એ જ મેં અહીંયા લીધા છે, એમને કટ કરી અને આપણે ફ્રાય કરી લેવાના છે. તો ગેસની ફ્લેમને આપણે હાઈ ટુ મીડિયમ રાખીશું અને થોડું મીઠું આપણે એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે ફ્રાય કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધું તેલ છે એ રીંગણે અબ્ઝોર્બ કરી લીધું છે. તો અહીંયા તમારે છે એ વધારે તેલ એડ નથી કરવાનું, જે રીતે તમારા રીંગણ છે એ શેકાતા જશે એ રીતે તેલ પણ એમાંથી છૂટું પડવા લાગશે. તો એક સાઈડ છે એ થોડા શેકાઈ ગયા છે, તો આ રીતે જ આપણે સાઈડને ચેન્જ કરતા જશું અને રીંગણને પરફેક્ટ રીતે શેકી લેવાના છે. તો આપણા રીંગણ એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે શેકીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એમની અંદર છે એકદમ સરસ રીતે ડિઝાઇન પડવા લાગી છે અને ધીમે ધીમે આપણા જે રીંગણ છે એમાંથી તેલ પણ છૂટું પડવા લાગશે અને આપણે જે પહેલાં તેલ એડ કરેલું હતું એટલું તેલ પાછું તમે જોઈ શકો છો કે પેનની અંદર જ છે. તો જ્યારે પણ તમે રીંગણ એડ કરો અને બધું તેલ એબ્ઝોર્બ થઈ જાય તો તમારે વધારે તેલ અહીંયા એડ નથી કરવાનું, કારણ કે રીંગણ જેવા કૂક થશે એવું તેલ છે એ જાતે જ છૂટું પડવા લાગશે. તો અહીંયા આપણા રીંગણ છે એ એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. તો એમને આપણે એક વાસણની અંદર કાઢી લઈશું અને સેમ રીતે આપણે બાકીના જે રીંગણ છે એમને પણ ફ્રાય કરી લેવાના છે. તો અહીંયા છે મેં એક મોટા રીંગણનો ઓળો બનાવેલો છે જે બે વ્યક્તિ માટે એકદમ પરફેક્ટ છે. તો જોઈ શકો છો કે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના આપણા રીંગણ થઈ ગયા છે. તો તમે ફોરેનમાં રહેતા હોય અને તમને પણ જો રીંગણનો ઓળો મારી જેમ ખૂબ જ ભાવતો હોય તો તમે આ રીતે રીંગણનો ઓળો બનાવી શકો છો, ખૂબ જ ટેસ્ટી બનશે અને ખૂબ જ ઓછી મહેનત પણ લાગશે. તો અહીંયા છે એ બાકીના જે રીંગણ એમને પણ આપણે ફ્રાય કરી લેવાના છે. તો એ રીંગણને પણ મેં જેવા પેનની અંદર એડ કર્યા તો બધું જ તેલ એમણે એબ્ઝોર્બ કરી લીધું છે. તો આપણા રીંગણ છે એ કૂક થઈ ગયા છે. હવે એક પેનમાં આપણે 2થી 3 ચમચી તેલ લઈ અને તેલ ગરમ થાય તો 1 ચમચી જીરું એડ કરી દઈશું, અડધી નાની ચમચી જેટલી હિંગ અને ત્યારબાદ લસણ એડ કરી દઈએ. તો લસણને મેં આ રીતે એકદમ ઝીણા ઝીણા ટુકડામાં કટ કર્યું છે. બધી જ વસ્તુને તેલમાં એકદમ સરસ રીતે સાતળી લઈએ. ત્યારબાદ 1 ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરવાનો છે. 1 કપ જેટલા અનિયન લઈ લેશું. તો અનિયન એકદમ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એમને કૂક કરી લેવાના છે. તો અનિયન છે એ જલ્દી કૂક થાય એ માટે મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. તો રીંગણને કૂક કરતી વખતે પણ આપણે મીઠું એડ કર્યું છે. ત્યારબાદ આપણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલાને એડ કરી દેવાના છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર જ આપણે અનિયનને કૂક કરી લઈશું.
તો અહીંયા આપણા અનિયનને કૂક થતાં લગભગ 5થી 6 મિનિટનો ટાઈમ લાગશે. તો અનિયન જેવા કૂક થઈ જાય ત્યારબાદ એમની અંદર આપણે ટામેટાં એડ કરી દેવાના છે. તો ટામેટાં પણ મેં અહીંયા 1 કપ જેટલા લીધા છે અને જો નંગમાં વાત કરીએ તો એક મોટી સાઇઝનું ટામેટું લીધું છે. ટામેટાને આપણે મિક્સ કરી દઈશું અને ટામેટાં છે એકદમ કૂક થઈ જાય ત્યાં સુધી એમને પણ કૂક કરવાના છે. તો જ્યારે પણ તમે રીંગણનો ઓળો બનાવો ત્યારે અનિયન અને ટમેટાને એકદમ પરફેક્ટ રીતે તમારે કૂક કરી લેવાના છે. તો ટમેટાં પણ અહીંયા આપણા કૂક થઈ ગયા છે. હવે જે રીંગણને ફ્રાય કરેલા હતા એ રીંગણ એડ કરી દઈશું. રીંગણને એડ કરી અને આપણે આ રીતે થોડા મેશ કરી લેવાના છે, જેનાથી ઓનિયન અને ટમેટાની ગ્રેવી છે એમની અંદર પરફેક્ટલી મિક્સ થઈ જાય. તમે આ સ્ટેજ પર ઈચ્છો તો એમની જે છાલ છે એમને પણ કાઢી શકો છો, પરંતુ છાલ સાથે પણ એમનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો એક વખત મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને એમને કૂક થવા દેવાના છે. તો ઢાંકણ ઢાંકી લગભગ 3થી 4 મિનિટ આપણે કૂક થવા દઈશું તો આપણા રીંગણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે અને સાથે સાથે બધા જ મસાલા છે એમની અંદર સરસ રીતે મિક્સ થઈ જશે. તો અહીંયા આપણા રીંગણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે મિક્સ પણ થઈ ગયા છે. ફરીથી એમને ઢાંકણ ઢાંકી અને કૂક થવા દઈશું જ્યાં સુધી એમની અંદરનું જે ઓઇલ છે એ સેપરેટ ના પડે ત્યાં સુધી. તો લગભગ એકાદ મિનિટની અંદર જે ઓઇલ છે એ પણ સેપરેટ થઈ ગયું છે. તો અહીંયા આપણો રીંગણનો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ફ્રેશ કોરિએન્ડર એડ કરી અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો તમે જો ફોરેનમાં રહેતા હોય તો એક વખત જરૂરથી આ રીતે રીંગણનો ઓળો ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને જે આપણે રીંગણને શેકીને બનાવીએ છીએ બિલકુલ એમના જેવો જ ટેસ્ટ આવશે.